જય જય સ્વામી સમર્થ. આપણે શ્રી અક્કલકોટ સ્વામી અને તેમના શિષ્ય શ્રી રામાનંદ બીડકર મહારાજ એમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તે અંતર્ગત શ્રી કાકા નિરોખેકર જેઓ શ્રી રામાનંદ બીડકર મહારાજના ભક્ત હતા, તો એમને જે આધ્યાત્મિક અનુભવો થયા બીડકર મહારાજ સાથે તે તેઓ આપણી સાથે શેર કરી રહ્યા છે. ગત પ્રવચનમાં એક વાત કહેવાની રહી ગઈ કે બીડકર મહારાજ અને એમના જે શિષ્ય ઉપર સમન બજાવવામાં આવ્યું હતું અને એ કેસમાં તેઓ પછી નિર્દોષ જાહેર થયા હતા. તો હવે પછીની વાત છે કે ફકીરની વાત. તો એક દિવસ બપોરે જમણ કરીને શ્રી નિરોખેકર બીડકર મહારાજ અને એક બે ભક્તો પાન સોપારી ખાઈને દત્ત મંદિરના મેળા ઉપર બેઠા હતા. એટલામાં બીડકર મહારાજે કહ્યું કે નીચે કોઈ આવ્યો હોય તો જુઓ. તો ભક્તો પૈકી નીચે જઈને એમણે જોયું તો એક ફકીર મંદિરના પ્રવેશ દ્વાર સામે આંટા મારતો હતો. તો આ વાત ભક્તોએ રામાનંદ બીડકર મહારાજને કહી છે. તો બીડકર મહારાજ બોલ્યા કે તેને તમે ઉપર મેડી ઉપર બોલાવો. તે પ્રમાણે ભક્તોએ તે ફકીરને ઉપર બોલાવી લાવ્યા છે. તે ફકીર મેળા ઉપર આવ્યા પછી એને બેઠક લીધી છે અને જે ભક્તો હતા તે ભક્તો પૈકી એક ભક્તે તે ફકીરને કહ્યું કે આપકે પાસ કુછ સિદ્ધિ હૈ તો હમેં બતાઓ. તો તે ફકીર બોલ્યો કે હમ તો બાબા કો વો બતાએંગે. તો બીડકર મહારાજ કહ્યા કે બતાવો તો સહી. પછી તે ફકીરે એક વર્તમાન પત્રનો કાગળ મંગાવ્યો અને કાગળ એને આપ્યા પછી તેને તેનું એક યંત્ર બનાવ્યું. તો તેને ચાર પગ અને લંબગોળ મોઢું આ રીતથી યંત્ર એને બનાવ્યું અને તે બનાવ્યા પછી તે યંત્રને તેણે આજ્ઞા કરી કે ચલ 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 ચલ. તો આવું કહ્યા પછી તે યંત્ર ચાર પગે ચાલવા લાગ્યું અને જે અમે ભક્તો ત્યાં બેઠા હતા તો તે દરેક ભક્ત પાસે તે નજીક આવતું હતું અને બે ચાર ઇંચ દૂરથી તે ઊભું રહેતું અને પછી તે પાછું ફરતું હતું.
તો આમ દસ પંદર વાર થયું એટલે પછી તે ફકીરે એ યંત્રને બીડકર મહારાજ તરફ એને છોડ્યું છે. તો બીડકર મહારાજ પાસે તો તે યંત્ર લગભગ એક દોઢ ફૂટ દૂર ઊભું રહીને પછી તે પાછું ફરવા લાગ્યું છે. એ પછી તે ફકીરે બીડકર મહારાજને નમસ્કાર કર્યા અને બોલ્યા કે આપકે ઉપર હમારા કુછ ભી નહીં ચલતા હૈ. તો બીડકર મહારાજે તેને બે આના આપવા માટે ભક્તોને કહ્યું છે અને બે આના લઈને તે ફકીર ત્યાંથી નીકળી ગયો છે. ફકીર નીકળી ગયા પછી બીડકર મહારાજે કહ્યું કે તે યંત્રે જો કોઈને પણ સ્પર્શ કર્યો હોત તો તે તરત જ મૃત્યુ પામત, પણ જે સાત્વિક શક્તિ સંતો પાસે હોય છે તો તેની સામે આ તામસિક શક્તિ કંઈ પણ કરી શકતી નથી. આવી તો ઘણી બધી શક્તિઓ બીડકર મહારાજ પાસે એમના ગુરુ શ્રી અક્કલકોટ સ્વામીની કૃપાથી હતી. એના પછી શ્રી ગોડબોલે નો થાળ. બીડકર મહારાજ નાસિકમાં મુકામ કરતા હતા અને ત્યાંથી તેઓ પ્રસ્થાન કરવાના પહેલા ઘણા બધા લોકોએ દત્ત ભગવાનને થાળ ધરાવે છે. એક દિવસે ગોડબોલેનો થાળ હતો અને શ્રી ગોડબોલે એ એન્જિનિયરિંગ ખાતામાં એક મોટા ઓફિસર હતા અને તેમના મોટા ભાઈ શ્રી અક્કલકોટ સ્વામી પાસે ગયા હતા. નાના સાહેબને એવું લાગે કે આપણે અક્કલકોટ સ્વામીના શિષ્ય છે, પછી આ બીડકર મહારાજ પાસે શા માટે આવીએ છીએ? તે તેમના મનમાં વિચાર યુદ્ધ ચાલી રહ્યું હતું અને એ તેમના બોલવા પરથી પણ ખબર પડતી હતી. તો તે દિવસે સવારે સાડા અગિયાર વાગ્યા સુધી બીડકર મહારાજ ભક્તો સાથે વાર્તાલાપ કરી રહ્યા હતા અને સાડા અગિયાર વાગે બીડકર મહારાજને એકદમ ઠંડી ભરાઈ આવી છે અને તેમનું જે આસન હતું એ ગાદી નીચેથી તેમણે ઓઢવાની ચાદર ઓઢી લીધી છે, તો પણ ઠંડી દૂર થતી ન હતી. છેવટે બીજું ગાદલું પણ તેમણે પોતાના શરીર ઉપર મૂક્યું છે અને બધા જ ભક્તો નીચે રંગોળી પૂરવામાં તેઓ વ્યસ્ત હતા અને આ શ્રી નીરો ખેકર એકલા જ બીડકર મહારાજ સાથે બેસેલા હતા. થોડાક સમયમાં બીડકર મહારાજ પોતાની સાથે જ સ્વગત બોલવા લાગ્યા છે, પણ તે કોઈ બીજા સાથે બોલતા હોય એમ આ નીરો ખેકરને લાગ્યું છે. તેમને ફક્ત બીડકર મહારાજનો જ અવાજ સંભળાતો હતો અને બીડકર મહારાજના શરીર ઉપર જે ઓઢવાની ચાદર અને ગાદલું હતું તે એવું જ હતું અને બીજાનો કોઈ પણ અવાજ આ નીરો ખેકરને સંભળાતો ન હતો. તો પણ બીડકર મહારાજ અક્કલકોટ સ્વામી સાથે બોલી રહ્યા છે એવું મને લાગ્યું છે. મહારાજ કહેતા હતા કે તે ભક્ત પણ આપણો જ છે અને ભોજન કર્યું એટલે શું થયું? તો ત્યાંથી જવાબ આવતો હતો કે ના, ભોજન કરાવવા જેટલી પુણ્યાઈ તેની પાસે બિલકુલ નથી, આથી એ પુણ્યાઈ તેને આપવાની નથી. એટલે આવું અનુમાન એ વાર્તાલાપમાંથી મેં કાઢ્યું અને બીજો અવાજ તેમને સંભળાતો ન હતો. આ વાદ વિવાદ ઘણા સમય સુધી ચાલતો રહ્યો અને છેવટે બીડકર મહારાજ બોલ્યા કે આ મારી છાતી ઉપર બેઠો છે તો એ મને ઉઠવા દેશે નહીં. નીચે ભોજનની તૈયારી ચાલુ હતી. બ્રાહ્મણો તેમના આસન ઉપર બેઠા હતા અને તે સમયે નાના સાહેબ ગોડબોલે ઉપર આવ્યા છે અને તેઓ બોલ્યા છે કે બધી જ તૈયારી થઈ ગઈ છે. ત્યારે બીડકર મહારાજ બોલ્યા છે કે ભક્તોને ભોજન લેવા શરૂ કરવા કહો. ત્યારે ગોડબોલે બોલ્યા છે કે ભક્તો તમારા સિવાય કેવી રીતે ભોજન શરૂ કરશે? ભક્ત વૃંદને જમવા માટે કહો. તેમ ગોડબોલે બીડકર મહારાજને જણાવે છે. તો બીડકર મહારાજે કહ્યું કે મારી થાળી ઉપર લઈ આવો અને મને તો અત્યારે મારાથી ભોજન કરી શકાશે નહીં. તમારો જો આગ્રહ હોય તો ભગવાનના થાળમાં જે પ્યાલામાં સંધ્યાની જે આચમણી છે એ એટલું આચમણીભર દૂધ મને આપો. ગોડબોલે નાની લાજથી તે પ્રમાણે એક આચમણીભર દૂધ લઈ ગયા અને બીડકર મહારાજે તે દૂધ પ્રાશન કર્યું છે અને તેઓ ફરી પાછા પથારીમાં પડી રહ્યા છે, સૂઈ રહ્યા છે. અને તે સમયે બીડકર મહારાજે નીરોખેકરને કહ્યું કે તું નીચે જમવા જા. તો તે પ્રમાણે નીરોખેકર નીચે જઈને જમવા બેઠા છે. તો બ્રહ્મવેત્તા જેમની પાસે ભોજન કરશે તેને કરોડો બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય મળતું હોય છે. તો તે શ્રેય ગોડબોલેના નસીબમાં હતું, તેને લીધે જ આ રીતથી થયું છે. તે પરથી નીરોખેકરે એક સિદ્ધાંત કાઢ્યો કે સાધુ સંતોના આપણે દર્શન કરવાના અને તેમના પ્રત્યે આપણે પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. અને બધા જ સાધુ સંતો એક સમાન હોય છે, અભેદ હોય છે. આથી બે સાધુઓમાં આપણે ભેદ બિલકુલ માનવો ન જોઈએ. તો આ ફકીરની વાત આપણે શ્રવણ કરી, ગોડબોલેના થાળ વિશે આપણે શ્રવણ કર્યું અને હવે અવધૂત બુઆ નામના એક સંત હતા, અવધૂત કોટીના, તો તેમનું દર્શન અને તે અંગેની વાત આપણે શ્રવણ કરીશું. તો શ્રી અવધૂત બુઆ સન ઓગણીસો નવમાં અને તે વર્ષના છેલ્લા ગાળામાં નીરોખેકરને એક વખત એક વાત તેમણે સાંભળી કે અવધૂત બાબા નામના એક સત્પુરુષ શ્રી અક્કલકોટ સ્વામીના મંદિરમાં તેઓ ઉતર્યા છે. ત્યારે શ્રી નીરોખેકર અને અન્ના સાહેબ ગુપ્તે સાંજે તેમના દર્શન માટે તેઓ ગયા છે. તો તેઓએ નમસ્કાર કર્યા છે અને તે અવધૂત બુવાની નજીક બેઠા છે. તો તે સમયે તેઓ આડા પડ્યા હતા અને આંખો તેમણે નીચેલી હતી. તો અવધૂત બુઆએ તેમને કહ્યું, જો એટલે બીડકર મહારાજે નીરોખેકરને એક વખત કહ્યું હતું કે જો તેઓ તમને ઓળખશે તે સત્પુરુષ હોવો જોઈએ. આથી દસ મિનિટ નીરોખેકર અને અન્ના સાહેબ ગુપ્તે તે અવધૂત બુઆ નજીક તેઓ બેઠા છે અને તેઓ છતાં પણ તે અવધૂત બુઆ તેમની આસન પરથી બિલકુલ ઉઠ્યા નથી અને કશું બોલતા પણ નથી. ત્યારે નિરોખેકરના મનમાં વિચારોનું યુદ્ધ શરૂ થયું છે અને જો આ સાધુ હોય, સાચા હોય, તો તેમણે મને એ પ્રમાણે વાતચીત દ્વારા મારી ખાતરી કરાવવી જોઈએ એમ તેમને વારંવાર લાગવા લાગ્યું છે. હજુ પાંચ મિનિટ તેઓ વધારે રોકાયા છે, છતાં પણ કંઈ થયું નહીં. ત્યારે શ્રી અક્કલકોટ સ્વામીના મૂર્તિ કરે એક એકાગ્ર દ્રષ્ટિ કરી તેમણે જોયું અને મનમાં મેં અક્કલકોટ સ્વામીને પ્રાર્થના કરી કે અમને પોતાને તો આ ગૂઢ કશું ખબર પડતી નથી, પણ આ જો સાચા સાધુ હોય તો તેમણે મને એ પ્રમાણે નિશાની આપવી જોઈએ, નહીં તો જટાદાઢી જેણે પણ વધારી અને ઢોંગ કરનારા સાધુ હોય છે તેવા સાધુઓને તો તમે તમારા મંદિરમાં આવવા દેવો જ નહીં. તો આમ કહીને તે અક્કલકોટ સ્વામીની મૂર્તિ સામે એકાગ્રતાથી મેં પાંચ મિનિટ જોયું એમ નિરોખેકર કહી રહ્યા છે, છતાં પણ કંઈ થયું નહીં. અને ત્યારે એ અવધૂત હવે આપણે અહીંથી ઉઠીને જવું જોઈએ એવું મને લાગ્યું. અને નિરોખેકરે અન્ના સાહેબને પણ કહ્યું છે કે ચાલો અન્ના સાહેબ. તે સમયે તે બાબતમાં અન્ના સાહેબને પણ કશી ખબર પડતી ન હતી. ત્યારે તેમણે તેમને પણ કંટાળો આવ્યો હતો, પરંતુ તેઓ એમ બોલ્યા કે થોડો સમય હજુ પણ આપણે રાહ જોઈશું. આમ તેઓ બોલે છે એટલામાં જ પેલા અવધૂત બુઆ એકદમ ઉઠીને બેઠા અને નીચેનો અભંગ તેઓ બોલવા લાગ્યા છે કે નાહી દેવાવરી વિશ્વાસ કરી દેવાસા ઉપહાસ. એટલે કે ઈશ્વર ઉપર તો વિશ્વાસ હોતો નથી, પરંતુ તે દેવનો આપણે ઉપહાસ કરીએ છીએ. તો આ અભંગ અવધૂત બુઆએ બોલી સંભળાવ્યો અને પછી તેઓ મોટે અવાજે બોલ્યા કે તમારે શું નિશાની જોઈએ છે અને નિશાની શા માટે? અંદર જે આનંદ આપણામાં વ્યાપ્ત છે તે મુખ દ્વારા કે વૈખરી દ્વારા બહાર આપણે કેવી રીતે બોલી શકીએ? આનંદના સાગરમાં તો આપણે ડૂબી રહેવું જોઈએ. સદગુરુના શિષ્યોને આ બે પૈકી એક માર્ગ એમણે સ્વીકારવો જોઈએ. અને આપણને સદગુરુ મળ્યા હોય તો બીજા સંતો સાથે આપણને બીજું કોઈ પણ કર્તવ્ય બાકી રહેતું નથી અને તેમણે બીજા સંતો પાસે જવું પણ ન જોઈએ. ક્યાં કિસી સે કામ કમ હમ એક ગુલામ ગુરુ ઘર કે. તો આ રીતથી તેમણે આ વાક્ય બોલીને એક જ ગુરુ પ્રત્યે આપણે નિષ્ઠા રાખવી જોઈએ એમ તેમણે કહ્યું. અને વધુમાં બધા જ સંતો એ પોતાની સદગુરુ સ્વરૂપ જ હોય છે એમ તેમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો. એ સમજીને અમે તેમને વંદન કર્યા અને તેમણે કહ્યું કે તમારે આ પૈકી કંઈ પણ કરવાની જરૂર નથી. આ પ્રકારનું તેઓએ ભાષણ કર્યું અને આઠ વાગતા હોવાથી તેમણે અમને જવા માટે કહેવામાં આવ્યું છે. તો નીરોખેકર ઘેર આવ્યા ત્યારે બીડકર મહારાજે એકદમ મને પ્રશ્ન કર્યો કે શું આજે કંઈક ઓછું વધતું થયું છે, એવો અનુભવ થયો છે? ત્યારે નિરોખેકરે અવધૂત બુઆ સાથેની સર્વ હકીકત તેમને કહી છે. તો બીડકર મહારાજ બોલ્યા છે કે તે યોગી છે અને અને એક બીજી વાત પણ કહું છું કે આપણે કોઈ સત્પુરુષ વિશે મનમાં શંકા આણી હોય અને અથવા કોઈક વ્યવહારિક વાત આપણે મનમાં નિશ્ચય કરીને તે સંત પાસે ગયા હોય તો સાત દિવસ નિયમથી તેમનું દર્શન લેવું જોઈએ અને તે સત્પુરુષ જો હોય સાચા તો તેનું તેઓ ઉત્તર અવશ્ય આપશે. બીજા દિવસે સાંજે નીરોખેકર કહે છે કે તેઓ એકલા જ અવધૂત બુઆના દર્શન માટે ગયા છે અને હવે મારું ભવિષ્ય કેવું રહેશે આ વાત મનમાં તેમના હતી. અને તે સમયે તે અવધૂત બુઆ આગલા દિવસ પ્રમાણે જ તેઓ આંખો મીચીને તેઓ પથારી પર હતા.
નિરોખેકરે નમસ્કાર કર્યો છે અને તેઓ બાજુમાં બેઠા છે. મનમાં ઉપર પ્રમાણેનો વિચાર તેમના મનમાં ગુમરાયા કરતો હતો અને પાંચ મિનિટ થયા પછી તે અવધૂત બુઆ પથારીમાંથી ઉઠીને બેઠા છે અને તેઓ કહેવા લાગ્યા કે આજે આ કચ તું લઈ આવે છું, જ્યારે જે થવાનું હશે તે પ્રમાણે થશે, તો તે વિશે અમને શા માટે ત્રાસ આપો છો? અને પછી નિરોખેકર ત્યાંથી ઉઠીને નીકળી ગયા. બીજા દિવસે તેઓ પ્રભુ રામચંદ્રજીના દર્શન જે રીતથી તેઓ કરવા જતા હતા તે રીતથી તેઓ શુદ્ધ મનથી અવધૂત બુવાના દર્શન કરવા ગયા. તો તે સમયે તેઓ ઉઠીને પથારીમાં બેઠા છે અને શ્રી નિરોખેકરે નમસ્કાર કરતા જ તેમણે એક મનુષ્યને ભજન ભજન ગાવા માટે કહ્યું છે. તો તે ભક્તે ગોરખનાથનું એક ભજન ગાવાનું શરૂ કર્યું છે અને તેમાં દર્શન થયા પછી નિર્વિકલ્પ સમાધિ સુધીનું સમગ્ર વર્ણન હતું. તો તે ભજન અવધૂત બુઆએ તેને ફરી બીજી વાર ગાવા માટે પણ આજ્ઞા કરી છે. અને પછી ધીમે રહીને નિરોખેકર તરફ વળીને તેઓ બોલ્યા કે તો આવું ગુપ્ત ધન, અમૂલ્ય ખજાનો તમારા પાસે છે તો તેનો તમે ઉપયોગ શા માટે કરતા નથી? પેલો ગૃહસ્થ બોલ્યો કે સદગુરુની કૃપા જોઈએ. તો આથી અવધૂત બુઆ એ કહ્યું કે એવો કયો મૂર્ખ હશે જે ખડક ઉપર બીની રોપણી કરે? તો જમીન ઉપર હળ ફેરવીને જે તૈયાર થયેલી જમીન હોય તેમાં જો આપણે બી પેરણી કરીએ તો તેમાં સારો પાક આવે. અને તે પછી અવધૂત બુઆએ એક વાર્તા કહી છે. તેઓ કહેવા લાગ્યા, એક વખત કબીર પાસે વહેલી સવારે કેટલાક સંતો લોકો આવ્યા છે અને તેમના ઘોડાઓ માટે જે ઘાસ વગેરે જોઈએ તો તે માટે કબીરે તેમનો જે દીકરો કમાલ હતો તે કમાલને લઈ આવવા માટે આજ્ઞા કરી છે. તો તે પુત્ર કમાલ દાતરડું લઈને જંગલમાં ગયો અને ઘાસ ઉપર ઝાકળના બિંદુ પડેલા હતા, તો તેને એમ લાગ્યું કે પોતે દાંતરડું લઈને કાપવા માટે આવ્યો છે, આથી ઘાસ રડી રહ્યું છે, તેના તે અશ્રુઓ છે. તો આ ઘાસને આપણે દાંતરડા વતી કાપવા જોઈએ નહીં એમ લાગવાથી તે ત્યાં જ બેસી રહ્યો છે. ત્યારે કબીર અને તેમના ઘેર આવેલા સંતો કમાલની શોધ કરતા કરતા જંગલમાં આવ્યા છે અને તેમણે ત્યાં બેસી રહેલા કમાલને જોઈને પૂછ્યું કે અરે, આ ઘાસને કાપ્યા વગર તો અહીંયા શા માટે બેસી રહ્યો છે? ત્યારે તેણે પોતાના મનમાં જે વિચાર ચાલતા હતા તે સંતોને કહ્યા છે. તો તે સમયે બધા સંતો કહેવા લાગ્યા કે આ કમાલને તો સર્વભૂતોમાં પરમેશ્વર દેખાવા લાગ્યો છે. એમ કહીને તેમણે તેના મસ્તક પર હાથ મૂક્યો અને તેનું જે દ્વાર હતું એ ખોલી આપ્યું છે. દ્વાર એટલે જે સપ્તમ દ્વાર કે છે, પરમાર્થનું દ્વાર. તે સમયે અવધૂત બુઆએ પોતાના ભ્રૂમધ્ય પર આંગળી મૂકીને એ દ્વાર ખોલવાનો માર્ગ કયો છે અને પછી ધીરો ખેકર તેમને મળીને આગળ નીકળી ગયા છે. તો આવા અવધૂત બુવાના બીજા પણ કેટલાક પ્રસંગો છે, તો તે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. તો આ પ્રવચન શૃંખલામાં શ્રી અક્કલકોટના સ્વામી અને તેમના શિષ્ય શ્રી રામાનંદ બીડકર મહારાજનું જીવન ચરિત્ર અને વિવિધ પાવન પ્રસંગો આપણે શ્રવણ કરી રહ્યા છે. જય જય સ્વામી સમર્થ.